કોનો મન ગડપણ આયો રે. દાદા હરખા હરખા રસ્તો માપતા હોય એમ કરો. એ માતાના વાળ દોડા થયા બેટા કુશલા, માતાના વાળ દોડ થયા રે. દાદા હરખા હરખા હેડો. એ મોઢાના દોત બધા પડ્યા બેટા કુશલા, મોઢાના દોત બધા પડ્યા રે લો. હે કોનો મહડ તાલ આવે બેટા કુશલા, કોનો મહડ તાલ આવે રે લો. એમ કરતા ઘેર પણ આવી જાય. દાદા હરખા હરખા તો હેડતા જ નહીં તમે. તમે રસ્તો માપતા હોય એમ આખા રસ્તામાં જોડે
થાકી ગયો.
થાકી જો ને, પૂરું થઈ ગયું તમારું. લાસ્ટ ટિકિટ જ બાકી છે, ફાટી એટલે ગયા.
હા હા
હવ રાજા દેખો અમે દેખો
દેખાય તો ખરું થોડું.
થોડું થોડું. હા તો જય શ્રી કૃષ્ણ કરી દો. એ મારે કરવાનું
જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
અમારે આટલા જ વધ્યા એમ ન હવે ટિકિટ ફાટું ફાટું થઈ રહી છે.
એવું છે એમ નહીં, ના ફાટે
હવે આટલો તો વધી.
હવ
હજુ કાંટા હી.
કાંઠા એ ઓફા બે હોય એટલું દેખો હપારી રાગની બે નક્કી નહીં ઓફાનું હું મટીરિયલ હોય એમ. દાદા
હા,
આ ચકમક ચકમક શું લઈને આવ્યા?
સાદરો હમ ગાડી આવી ગયો.
એવું
હા,
સાદરું તમને અમને ઠંડી નહીં લાગતી, તમને લાગે?
ના તો નહીં પેલે ઠંડી લાગી હતી.
એ વાત આ છે, તમારી ઉંમરના લીધે કદાચ લાગે ઠંડી.
હા,
પણ સાદર તો મમ ઉંમર થઈ ગઈ તો સારી કંપની જ વાપરો તમે.
તો એ તો પરવા ચીલે મળાયેલું.
ફરવા જ જેલો ચો જેલો
હા, આમ તો બોલા
જંબુ ગોળા, જંબુ ગોળા તો ફરવાનું હતું.
એ શું કહેવાનું નથી હા સારું અમને
રંગ ગોળામાં પેલા આખની માતાનો દોધ એકલો આવેલો હોય,
ઓછી ખબર પડે.
ઓછી ખબર પડે.
હા
હા, દવા આ દવા કે બાજુ આ ઉચક મગતું હોય ધર્મ પાછું
હા એ
મને જો બતાવો જરા ભાઈ, ચેક કરી લે. હું જોઉં દાદા,
હા
આ ચાદર જોઈ લો, મારે મંગાવી હોય તો કદાચ.
લઈને તને ડોહી કે પહેરવાની દે.
ના ના, નહીં લઈ લે.
હા
ઓય નહીં તો અહીં તો કઈ જતા રહેવાના પાછા લઈ.
ઠંડી લાગે
એટલે ચાદર સારી લાગી મને, બરાબર પડે પડેલી એટલે.
તો પછી
અરે દાદા, ચાદર તો સારી પણ ફોલ્ટ લાગે,
પેલું ઠંડી ના લાગે એમ તારે બોધવાનું હોય તો
આખી ગોળ ગોળ ચમ હે?
એ તો ઓઢીને બોધ દેવાનું આવે.
બંધ દેવાનું
હા
ઓમ સીધી
એમ નહીં ઓમ.
ઓમ, એટલે આમ ફાટો ફાટો બનાવવાનો બના જાય એમ.
હા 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 હા
તમારા આઈડિયા હારી. અને આ શું કરો રાખ્યું? આ હું
બોલતો નહીં પડ્યું.
અરે આ માડીનો ચણિયો હે,
ઓહો કે કે આડો હતું આ સાદરો લઈ જજે.
પણ તમે અધરા થાય પણ ડોહીના હારું થોડો હારો લીલો શાકભાજી ખવડાવતો હશે ને તેજ આવે.
એને તો અમે કાઢી આલો પડે.
તાજપુરા મોકલી દો, હવે મફત કશું જોઈનું ના થાય. દાદા એમ ચમ થાય? હું નજીકમાં પેલા ટ્રેન જતી બંધ કરી દીધી એની સાયરા નો તારે સંભળાય. હારું શાંતિથી બે રહો અને ઓડતા ઓડતા ના ઇજ્જત કાઢે ખાલી ખોટા.
હો તો પ્રધાનજી, આપણા નગરના કવિરાજને બોલાવો.
બોલો.
આજે પરધાન બોલાવે કવિરાજ આવજો રે.
હે આજે પરધાન બોલાવે.